નમસ્કાર મિત્રો. મિત્રો, બગદાણા બબાલ બાદ મહુવામાં ભારેલા અગ્નિ જેવી સ્થિતિ. આ પરિસ્થિતિ વચ્ચે ભારતીય જનતા પાર્ટીની બેઠકો કેવી રહી છે? ભારતીય જનતા પાર્ટીની બેઠકોનો શું વિરોધ થઈ રહ્યો છે? શું ભારતીય જનતા પાર્ટીનું નાક દબાવવાની કોશિશ કોળી આગેવાનો અંદરખાને કરી રહ્યા છે? શું ગામડે ગામડે સભાઓ મળી રહી છે અને આવનાર દિવસમાં ભારતીય જનતા પાર્ટીને મોટું નુકસાન કરવા માટે યોજના ઘડવામાં આવી રહી છે? વિસ્તારથી વાત કરું, ગુજરાતમાં બગદાણા બબાલની ચર્ચા થઈ રહી છે. એક તરફ એસઆઈટીની રચના થઈ ચૂકી છે અને આ પ્રકારે એસઆઈટીની રચના થાય અને તેનો રિપોર્ટ આવે તેને નેવું દિવસ જેટલો સમય લાગતો હોય છે આ પ્રકારે ફોજદારી કેસમાં. પરંતુ કેટલાય લોકોને આ વાતની ખબર નથી. તેઓ વિચારી રહ્યા છે કે એસઆઈટી થોડા દિવસમાં રિપોર્ટ આપી દેશે અને એસઆઈટીનો રિપોર્ટ નથી આપવામાં આવતો એનો મતલબ એ થઈ રહ્યો છે કે આપણી સાથે અન્યાય થયો છે, આ મુદ્દો લંબાવીને ખતમ કરવામાં આવી રહ્યો છે. બેશક તેઓ સાચા પણ હોઈ શકે, પરંતુ એસઆઈટીનો રિપોર્ટ આટલો જલ્દી મળે એ વાતમાં પણ દમ નથી. ખેર, એ વાત સાથે લોકો વિરોધ નોંધાવી રહ્યા છે, પરંતુ આ વચ્ચે ભારતીય જનતા પાર્ટી અલગ અલગ સભાઓ યોજી રહી છે. ભારતીય જનતા પાર્ટીને બગદાણા હોય, મહુવા હોય, તળાજા હોય, રાજુલા બધા વિસ્તારમાં સભાઓ કરવી પડે સંગઠન મજબૂત રાખવા માટે આવનાર સભાઓને લઈને પણ. એક વાત એ છે કે એક હજાર વર્ષ પૂરા થયા છે. સોમનાથ મંદિર પર હુમલો થયો હતો, તેને એક હજાર વર્ષ પૂર્ણ થતા ભારતીય જનતા પાર્ટી સ્વાભિમાન પર્વ ઉજવી રહી છે અને આ જ કારણોસર ગામે ગામે સભા પણ થઈ રહી છે. આવનાર દિવસમાં વડાપ્રધાન મોદી પણ સોમનાથ આવી રહ્યા છે. જોકે ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ આ બેઠક યોજાઈ અને મહુવામાં પણ આ બેઠક યોજાઈ તે પહેલા સમાચાર એ મળી રહ્યા છે કે તેનો વિરોધ શરૂ થયો છે. મહુવામાં બેઠક મળવાની હતી એ પહેલા Watsapp ગ્રુપમાં કેટલાય આગેવાનો કહેવા લાગ્યા હતા કે આ બેઠકમાં નથી જવાનું, જ્યાં સુધી કોળી સમાજને ન્યાય ન મળે ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીની સભામાં તેની બેઠકોમાં નથી જવાનું. જોકે ત્યારબાદ મહુવામાં સભા મળી હતી, બેઠક મળી હતી, જેમાં સન્નાટો જોવા મળ્યો. ભારતીય જનતા પાર્ટીના બે ફાટા મહુવા વિધાનસભામાં પહેલેથી જ છે, પરંતુ જેમના દ્વારા કહેવામાં આવે છે કે તાલુકા પંચાયતના સદસ્ય દ્વારા એક વ્યક્તિ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. જોકે મોટાભાગના એ જૂથના લોકો ગેરહાજર રહ્યા હતા. પાંચ દસ ટકા તમે ગણી શકો જેઓ હાજર રહ્યા, બાકી નેવું ટકાથી પણ વધુ લોકો ગેરહાજર રહ્યા હતા. અને આ સભામાં ભાવનગર જિલ્લા પ્રમુખ દિગુભા હાજર રહ્યા, તેમણે વાત કરી, પરંતુ સંગઠનની વાતો વચ્ચે એકબીજાના ચહેરા જોવા જેવા હતા. નેતાઓ એકબીજા સાથે વાત નહોતા કરતા, પરંતુ અંદરખાને બેશક ચર્ચા ચાલી રહી હતી કે આનું શું થશે, આ મુદ્દાનો કોણ વધુ લાભ લેશે અને આ મુદ્દો મહુવામાં કેટલો અસર કરશે. અતિ મહત્વની બાબત એ પણ છે કે આવનાર સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ છે. આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને જોતા એ વિસ્તારમાં હવે વધુ રાજકારણ ગરમાયું છે. જૂથ છે અને જૂથના આગેવાનો છે તે પોતપોતે સેટિંગ બંધ બેસાડી રહ્યા છે અને આવનારી ચૂંટણીમાં કેટલો વધુ લાભ મેળવી શકે તે પ્રકારની યોજના ઘડી રહ્યા છે. ઘણા કહી રહ્યા છે કે એક જૂથ અપક્ષ ઉમેદવારો ઉતારવાની તૈયારીમાં છે અને ઘણા કહી રહ્યા છે કે મોટા નેતાઓ પોતે નહીં લડે, નારાજ નેતાઓ પોતે નહીં લડે, અન્યને લડાવશે અને ભારતીય જનતા પાર્ટીનું પાણી માપશે અને અંદર ખાને મેસેજ મોકલશે કે અમને કિનારે કર્યા, અમને અવગણ્યા, તેનું પરિણામ આ આવી શકે છે. ખેર, ભારતીય જનતા પાર્ટીના ત્યાંના ઘણા નેતાઓ ઈચ્છે છે કે આ પ્રકારે ખુલીને તેઓ બહાર આવે, એટલે ભારતીય જનતા પાર્ટીમાં ઉપર પણ મેસેજ મળી જાય કે આ લોકો ભારતીય જનતા પાર્ટીમાં રહેવાને લાયક નથી અને ત્યારબાદ ભારતીય જનતા પાર્ટી ડેમેજનું વિચાર્યા વગર તેમને બહારનો રસ્તો બતાવે. એટલે આ પ્રકારનું બધું ચાલી રહ્યું છે. પરંતુ એ સભા સફળતાથી પૂર્ણ થઈ, પરંતુ અંદરખાને બેશક ચર્ચા રહી છે કે હવે શું થશે. જોકે પાલીતાણામાં બેઠકો શરૂ થઈ ગઈ છે, ભાવનગર જિલ્લામાં હજુ ગામડે ગામડે બેઠકો થઈ શકે છે આવનાર સોમનાથની સભાને લઈ. ચિરાગ ઝાલા કોળી સમાજના યુવા આગેવાન છે, તેમના દ્વારા પણ એક વિડીયો વાયરલ થયો હતો. સાંભળો તેમણે શું કહ્યું હતું.
જય સંવિધાન, જય ભારત. મિત્રો, બગદાણા નવનીતભાઈને જે અન્યાય થયો છે અને આપણા મોદી સાહેબ સોમનાથ આવી રહ્યા છે, જો નવનીતભાઈને અગિયાર તારીખ પહેલા ન્યાય ના મળે તો મોદી સાહેબની સભામાં ખરેખર જો તમારામાં કોળીનું લોહી હોય, કોળી હોવાનો ગર્વ હોય, તો એક પણ ભાઈઓ બહેનોએ ત્યાં જવાનું નથી. આ આપણા આત્મસન્માનની લડાઈ છે, કોઈ નવનીતભાઈની એકલી લડાઈ નથી. જો અગિયાર તારીખ પહેલા ન્યાય ના મળે તો એક પણ વ્યક્તિએ ત્યાં સભામાં જવાનું નથી, નથી ને નથી. જો ન્યાય આપી દે તો હોશો ઉલ્લાસ સાથે તેના કાર્યક્રમમાં જજો, આપણે કઈ વાંધો નથી. એટલે આપ સર્વે પાસે હું આશા રાખું કે અગિયાર તારીખના કાર્યક્રમમાં એક પણ કોળીના દીકરા દીકરીએ જવાનું નથી, નથી ને નથી. જય કોળી સમાજ, જય સંવિધાન.
આપે સાંભળ્યું કે ચિરાગ ઝાલાએ શું વાત કરી. સ્પષ્ટ ઈશારો છે, નાક દબાવવામાં આવી રહ્યું છે, પાર્ટીનું નાક દબાવી રહ્યા છે કોળી સમાજના મોટા નેતાઓ અંદર ખાને. તમે વિચારતા હશો કે આ બધા આગેવાનો રસ્તા પર કેમ આવે, સુરતથી કાફલો આવ્યો, હવે બોટાદથી ગયો, શું કોઈ મોટા નેતાની પરવાનગી વગર, શું કોઈ મોટા નેતાની લીલી ઝંડી વગર આ બધા યુવા નેતાઓ રસ્તા પર આવી શકે? દસ ટકા હા, પરંતુ નેવું ટકા ના છે. કોળી સમાજ એ હદે પણ વિખરાયેલો નથી, એ હદે પણ અલગ નથી કે તેઓ તેના નેતાઓનું ન માને. આજની તારીખે પણ મોટા મોટા નેતાઓ આદેશ આપે, ઉપરથી દોરી સંચાર કરે, તેની અસર, તેનો કરંટ નીચે સુધી જોવા મળતો હોય છે. એટલે કે સભાનો વિરોધ હોય કે પછી ભારતીય જનતા પાર્ટીની બેઠકમાં જ હાજર ન રહેવાની વાત હોય કે પછી અલગ અલગ મુદ્દા હોય, કાફલો લઈ જવો, અલગ અલગ વિરોધ કરવો, એસઆઈટીની રચના બાદ પણ મોરચો કાયમ રાખવો. એ દર્શાવે છે કે કોળી સમાજના મોટા નેતાઓ અંદરખાને એક્ટિવ છે અને ભારતીય જનતા પાર્ટીને આ વખતે દેખાડી દેવાના મૂડમાં છે, તો જ તેઓ તેનો સભાનો વિરોધ કરે અને તો જ તે આવનાર દિવસની ભાજપની મોટી સભાનો વિરોધ કરે. ખેર, ભારતીય જનતા પાર્ટી પણ સામે કાવા દાવા જાણે છે, મોટા મોટા નેતાઓ સામે પડે, પરંતુ ભારતીય જનતા પાર્ટી સમયે સમયે તેમને બેસાડી દેતી હોય છે. આ મુદ્દો ભારતીય જનતા પાર્ટીના નેતાઓનો અંદરનો જ છે અને આને મોટું સામાજિક રૂપ આપી દેવામાં આવ્યું છે. જ્યારે નવનીત બાલધીયા પર હુમલો થયો, તેને માર મારવામાં આવ્યો, ત્યારે કોઈએ નહોતું કીધું કે તે કોળી છે એટલે માર મારવામાં આવ્યો, પરંતુ ત્યારબાદ હીરાભાઈ સોલંકી જાય છે અને એ મુદ્દો ખૂબ મોટો બને છે. મહુવા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, નેતાઓ હજુ જોવે, વિચારે શું કરવું, યોજના ઘડે, આ બાબતે હજુ કઈ ચર્ચા કરે, વિચાર વિમર્શ કરે પહેલા હીરાભાઈ સોલંકી આવે છે અને પોતાનું શક્તિ પ્રદર્શન મહુવામાં બતાવી દે છે. વાત એ છે કે એમણે ફરી સાબિત કર્યું કે ફક્ત રાજુલા પૂરતા તેઓ સીમિત નથી અને કાલ સવારે કંઈ નવું પ્રકારનું ભારતીય જનતા પાર્ટી વિચારે, નવા પ્રકારની પરિસ્થિતિ સર્જાય તો હીરાભાઈ સોલંકી એ મહુવા હોય કે રાજુલા હોય કે તળાજા હોય કે ઉના હોય, એની માટે જીતવું એટલું પણ અઘરું નથી. ખેર, અલગ અલગ વાતો ચાલી રહી છે. ભારતીય જનતા પાર્ટી જોઈએ કે આ પ્રકારની યોજના, આ પ્રકારના કાવા દાવાને કઈ રીતે નિષ્ફળ બનાવે છે. સંગઠન પર મોટી જવાબદારી છે આવનારી સભાને લઈને, અને આવનારી સભામાં જો કાચું કપાશે તો પછી એ તમામ નેતાઓ પર પણ સવાલ થશે કે જે નેતાઓ અંદરખાને એક્ટિવ છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. શું આપ વિચારી રહ્યા છો, શું એસઆઈટીની રચના બાદ પણ વિરોધ શરૂ રાખવો યોગ્ય છે? શું રિપોર્ટની રાહ જોવી જોઈએ? શું કોઈ અંદરખાને વિરોધ કરાવી રહ્યું છે? ભારતીય જનતા પાર્ટીનો પણ વિરોધ થઈ રહ્યો છે, એ શું દર્શાવી રહ્યા છે? શું નાક દબાવીને પોતાનો જે અહમ છે, પોતાની જે વાત છે એ સમગ્ર એ વિસ્તાર વચ્ચે સાબિત કરવાનો પ્રયત્ન ચાલી રહ્યો છે? આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.